કોંગ્રેસ છોડવા પાછળનું કારણ શું?
પરિવર્તન છે સંસારનો ક્રમ છે, સમય અંતરે પરિવર્તન કરવું જોઈએ, એટલે અમે પરિવર્તન કર્યું. અમારા બે તાલુકાના કાર્યકરો સાથે આજે અમે ભાજપમાં વિધિવત રીતે જોડાયા છે.
ભારતીય જનતા પાર્ટીમાં દિગ્ગજ નેતાઓ, વિપક્ષના દિગ્ગજ નેતાઓ જે અત્યારે પક્ષમાં જોડાઈ રહ્યા છે, એવામાં જામનગરના પૂર્વ ધારાસભ્ય Chirag Kalariya, જેઓ પહેલા કોંગ્રેસમાં હતા અને અત્યારે ભાજપમાં જોડાઈ રહ્યા છે. આવો જાણીએ શું છે એમનું આ કારણ. ચિરાગભાઈ, તમે પહેલા ધારાસભ્ય રહી ચૂક્યા છો, અત્યારે તમે ભાજપમાં જોડાયા છો, તો એ મારે જાણવું છે કે શું વિચાર આવ્યો કે જે ભાજપ?
વિચાર કોઈ એક વ્યક્તિને ના આવે. આજે ધારાસભ્ય તરીકે જ્યારે મેં 5 વર્ષનો કાર્યકાળ પૂરો કર્યો તો મારા મતદારોનો, મારા વિસ્તારના લોકોનો, મારી સાથે જોડાયેલા છે બધાનો એક એવો અભિગમ થયો કે ભાઈ અત્યારે આ જે વિકાસની હરણફાઈ જે ચાલુ છે તો એમાં બધા સહભાગી થઈ અને આપણે કોંગ્રેસ છોડીને આજે ભાજપમાં જોડાઈ. એટલે સર્વાનુમતે બધાને સાથે લઈ મારા બંને તાલુકાના પ્રમુખો, મારા તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, મારા માર્કેટિંગ યાર્ડમાં ચૂંટાયેલા ડાયરેક્ટરો, બરાબર, મારા બે તાલુકાના કાર્યકરો સાથે આજે અમે ભાજપમાં વિધિવત રીતે જોડાયા છે.
કોંગ્રેસ છોડવા પાછળનું કારણ શું?
પરિવર્તન છે સંસારનો ક્રમ છે, સમય અંતરે પરિવર્તન કરવું જોઈએ, એટલે અમે પરિવર્તન કર્યું.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને એવામાં તમે અત્યારે ભાજપમાં જોડાયા છો, તમારું શું પ્લાનિંગ છે આ ભવિષ્યમાં?
ચૂંટણી છે, પાર્ટી જે આદેશ કરશે એ પ્રમાણે પાર્ટીનું અમે કામ કરશું. આજે હું તમને કીધું હું કાર્યકર્તા તરીકે જોડાયો છું. પાર્ટીનો જે આગામી દિવસોમાં મને આદેશ હશે એ કરવા હું બંધાયેલો છું.
નેતૃત્વ તરીકે તમે ત્યાં જામનગરમાં કામ કરી રહ્યા હતા, અત્યારે તમે જ્યારે જોડાયા છો, તમારી સાથે બીજા કેટલા અનુયાયી છે જે તમારી સાથે આવ્યા છે?
મારી સાથે ઓલમોસ્ટ બે તાલુકામાંથી ઘણા બધા લોકો જોડાયા છે. આજે સમયની પૂર્તતા નહોતી એટલે ચૂંટાયેલા સભ્યોને ચૂંટાયેલી પાંખના જ બધા આવ્યા છે, પણ મોટો એક પાર્ટ છે, મોટો લોક સમુદાય છે મારી સાથે જોડાવાનો છે.